માંગરોળમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. બે દિવસમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, દીવમાં ઓરેન્જ એલર્ટ. હું શૈતાનનું સંતાન છું, મેં બોમ્બ પ્લાન્ટ કર્યો છે. અમદાવાદ એરપોર્ટને ફરી બોમ્બથી ઉડાવવાનો ધમકીભર્યો ઈમેલ મળ્યો. લખ્યું, લોહિયાળ ખેલ રોકવા તમારી પાસે ચોવીસ કલાક છે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બાઇક સવારનું સારવાર દરમિયાન મોત. પોલીસ ભવન નજીક બાઇક સ્લીપ થવાથી ગંભીર ઈજાગ્રસ્ત યુવકનું મોત. હેમરેજ થતાં અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા. અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારી, યુવકનું મોત. મહેસાણા અમદાવાદ હાઈવે પર બાલિયાસણ પાટિયા પાસે અકસ્માત, ફરિયાદ નોંધાઈ. આણંદમાં વિજયાદશમીએ સાઈઠ ફૂટના રાવણનું દહન. પ્રથમવાર કુંભકર્ણ અને મેઘનાદના પચીસ ફૂટના પૂતળાનું પણ દહન થશે. હળદરની ખેતીના નામે એકસો ચોરાણું કરોડની છેતરપિંડી, વધુ બે આરોપી ઝડપાયા. મહારાષ્ટ્રની કંપનીએ વેપારી પાસેથી ચોસઠ પોઈન્ટ એંસી કરોડ પડાવ્યા. બંને આરોપી એન્જિનિયર હોવા છતાં માર્કેટિંગનું કામ કરતા.